જો મિત્રો, અમે હવે અત્યારમાં બાકાજી કી બોલાવા જાય છીએ. સવારના પાંચ વાગી ગયા છે. અમારા ભોલુભા આવી ગયા છે. અમારી જો હિતાની દુકાન અત્યારમાં ખુલી છે. માવા બાવા લઈ એકાદું પાર્સલ લેતા આવું. હિતલભાઈના રામ રામ કરી આવી અત્યારમાં. તો હિતાભાઈ, એક પાર્સલ બનાવી દો તો અત્યારમાં. હાંજે એડિટિંગમાં રાઈટ આખી રાત જાગ્યો ને મેં ખવાઈ ગયું એક. હા, બે તારીખ છે પાછી ઘટ છે અમારે.
સીન તો લે ને સરખો.
આમ જો, આ દુકાન છે અમારી હિતાભાઈની. સવારના પાંચ વાગ્યામાં ખુલી રાખી. માવા તો કેટલા બધા બનાવે. એટલા બધા માવા તો હું ખાઈ નહીં શકું.
એના ફોટો લઈ લે, કોક પૈસા નાખ દે.
પાંચ દસ રૂપિયા નાખ દેજો ગરીબ માણસોને. અને ઓલો હળેલો ના આવ્યો. અત્યારમાં અમારો કાર્ય આવી ગયો ટોપી બોપી બાંધીને. ફૂલ ટાઈટ છે ને કાર્યા?
તો ટાઈટ છે બહુ ભાઈ.
આ હળેલાને ટાઈટ હોય છે બહુ.
બીડી પીધા વિના ધુવાડા નીકળે.
હા, એમને ઓટોમેટિક. તો માવો બાવો લઈ આવ્યા?
એવડો છે.
એ તો લઈ આવાય, દુકાન ખુલી જ છે આપણે. નવો લઈ આવો. એ પછી બસી નું અત્યારે લઈ જ લેવાનો હોય.
ઉભો રહે.
હાલો, લઈને આવો જલ્દી. ના, ટેમ્પો નીકળે છે બારોબાર. ફૂલ બાકાજીકીમાં જવાના છે. અમારા રામાપીરની આરતી થાય છે, પછી અમે નીકળીશું. હવે આપણે એને ટેમ્પામાં જઈને સીધા મળીશું. અમારો ભાઈ તો ઘંટી તો જો પડી ગયો ટાઈટ ભાઈ, ફૂલ ફૂલ બાકાજી. અહીંયા બધા તાપી રંગકા હરગાવી છે અમારા જોઈલા. એ રવિભાઈ, હું હરગાવ્યું હે? ઉતાયણી કરી છે, અગાઉ કરી નાખી અમે ફૂલે ફૂલ. અમાર મયુરભાઈ જો ફૂલ તાપે છે. ફૂલ ઉતાયણી ચાલુ છે. ઓ હે ફૂકણી એવી બોલે.
વગાડી નવરા થઈ ગયા, કેમ બધા ક્યાં કેવા થઈ ગયા હે તો કેમ બધા કે બહુ વગાડ્યું, બાકા જીતી બોલાવી નાખી. આને આ ભાઈ એને વગાડ્યું કાંઈ કેવિનભાઈ. એ કેવિનભાઈ, હાય કરી દેખો. નાગ દાદા. પછી આપણે હવે પાછા બીજી ગાય છે ને અમારા નાગિન પાછા આવા બી ગયા આંગળા સાટે. જોયું જોયું
સાટવા પડે,
તમને આ સેવ ટમેટા શાક કા લીધું તે ખાલી મજા આવે.
મજા આવે,
મારે કાંઈ નથી.
આ બે ને પ્રાઇવેટ સંબંધ છે, કોઈને કઈ ન શકાય.
અમે રાજકોટ આવ્યા છે વગાડવા, બાકા જીતી બોલાવવા, અને અમારે વ્યક્તિ વ્યક્તિ તૈયાર થઈ ગઈ છે. બહુ તૈયારીમાં આવી ગયો. અમારી વ્યક્તિ કમ્પ્લીટ થઈ ગઈ, ઘર બર કમ્પ્લીટ થઈ ગયા. અમે બાકા જીતી બોલાય છે ફૂલ. હવે મિત્રો અમારે બાકા જીતી બોલે હોય ગઈ છે, ટ્રાફિક બહુ થઈ ગયું અહીંયા. હવે આપણે આપણે અગિયાર વાગ્યા આમાં ભોલુભાઈ, આપણે શું થયું? આપણે બેંક આગળ કેવાક વગાડ્યા?
એક નંબર,
એક નંબર. હા, આપણે હવે કેવા હોય ભાઈ,
આમ ઝીરો લેફ્ટ તો
આપા ભૂરા ભાઈ કિંબાઈ બહુ વગાડી, કિંબાઈ ફાડી નાખી.
માલ બનાવી લીધો.
માલ લાયા, માલ લાયા, બે ભરકે લાયા એમ તો કે. હિતેશભાઈ ના ચા મળી ગઈ છે, ચુપકી મારે છે. કેવો છે હિતેશભાઈ?
સારો હે,
સારો હે, ફૂલ મોજ આવે ને. અમારા સુરતભાઈ જો કાચની રકે, કાચના ગ્લાસમાં ફૂલ મોજ આવે છે. અમે તો પી લીધો છે. અમારા જો બધા માણસો ચા પીવે છે ગ્રુપના. મેં તો પીને હેને કમ્પ્લીટ થઈ ગયો હોવ. હવે ખાવાનું છે ડાયરેક્ટ. હું ગોતો હો કાર્યો સિંગ ખાઈ છે, મમરા બતાય.
જો માં ખાવા વાળા રહ્યા.
ત્યાં મમરા તીખા ખાઈ પછી મમરા ભરાવાના હે ભાઈને.
મમરા પડી ગયા હાવ.
મમરા ખાઈને જિંદગીના મમરા ભરાઈ ગયા. આ મારો જો ભોલો બેઠો ખરાબ માણસ હો. આ ક્વોલિટી આ ગામમાં ક્યાંય જોવા ન મળે ને એવી છેલ્લી ક્વોલિટી. મારો પાપડ આવી ગયો થાળીમાં, કારિયાને આવી ગયો, રોલા પૂરીને આવી ગયો, વિદેશના પૂરિયા નહીં એ તો ખાવાય મહિનો ભૂખો
ભૂખો થયો હાવ બિચારો, બહુ ઢોલ વગાડ્યો.
કાર્યો આ ખુજવાની થઈ ગઈ.
છોટ થઈ ગઈ.
ખાઈ પીને પછી મિત્રો મળીએ આપણે મંદિરે.
હાલો,
તો મિત્રો, અમે હવે ખાઈ પીને જો સીધા ઘરે હે ને જવા મહિના હે. અમારો જો આ કાર્ય અને રવિભાઈ બધે ફૂલ થાકી ગયા હે.
થાકી ગયા, હવાના પાંચ વાગ્યાના ઓન હે.
હવે સવારના પાંચ વાગ્યામાં પાછું જવાનું હે બાકાજી બોલાવા.
હા, કાલે પાંચ વાગે પાંચ
હવે આજ જ્યાં રાજકોટ ગયા હતા ના, કાલ પાછું રાજકોટ જ હશે જવાનું, એટલે પાંચ વાગ્યા.
કાલે મોર્નિંગમાં મળીએ હો ને કે પાંચ વાગ્યે
હવે ગુડ મોર્નિંગમાં મળીશું સવારે.
ઉઠીને એટલે પેલો વ્લોગ બનાવી નાખ.
હા, એટલે આ બ્લોક હે ને બપોર હે.
અત્યારે એડિટિંગ કરવાનું કાં ભાઈ હજી જઈને તો હજી એડિટિંગ કરવાનું ઘરે જઈને.
હા, એડિટિંગ હજી કરવાનું હવે. ના, ઓલા ત્રણ ભાગ કરી નાખ્યા ને ભાઈ, કાલ આખી રાત જાગી.
શું વાત કરો?
આ બ્લોક કોણ કરશે?
હા, બે વાગે ચા બનાવ્યો, અઢી વાગે પછી એનો ચા રાખી દીધો.
હા હા હમ
પછી ચાર સાડા ચારે એડિટિંગ પૂરું થઈ ગયું ને પછી પાછો એનો હે ને ગરમ કરીને પી લીધો.
હમ હમ હાલ
આખી રાત મથો, ત્રણ ભાગ બનાવી કમ્પ્લીટ કરી નાખ્યા. હવે નવું નવું ઘડીનો નવો દા,
સાચી.
ઉપાધિ નહીં. હવે એમ કામ પતાવી દેવાનું, પતાવી દઉં ને તો હક થાય.
ગુડ નાઇટ એવું આવે ને.
હાલો મિત્રો, હવે ગુડ નાઇટ. ઓકે.